નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે કે જેમને ઘૂંટણનો ઘસારો હોય, ઘૂંટણ બદલવાના ઓપરેશનની કોઈએ સલાહ આપેલી હોય, પરંતુ તેમને અવોઇડ કરવું હોય તો આ ઓપરેશન અવોઇડ કરવા માટેના સારા ઉપાયો કયા છે, તમને ઓપરેશન ન કરાવવું હોય તો તમે બીજું શું કરી શકો છો તે હું આપને આ વિડીયોમાં જણાવું. સૌથી પહેલું તો તમે તમારા વજનને કંટ્રોલમાં રાખો, વજન ઓછું કરવાનો પ્રયત્ન કરો. તમારું વજન 2થી 4 કિલો પણ ઓછું થશે, જો તમારું વજન 80-90 કિલો હોય તેમાંથી 2થી 4 કિલો પણ વજન ઓછું થશે તો તમારા બંને ઘૂંટણ ઉપર સ્ટ્રેસ ઘણો જ ઓછો આવશે, તમને દુખાવામાં ઘણી જ રાહત મળશે અને તમને હરવા ફરવામાં ઘણું જ સારું લાગશે. તેને કહેવાય છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. સો સૌથી પહેલું સ્ટેપ છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. બીજું, કસરતો. ઘૂંટણના સ્નાયુઓની કસરતો ખૂબ જ જરૂરી છે, કારણ કે તમારા ઘૂંટણનો જે સાંધો છે તે એક વખત ઘસાઈ ગયો, જો ઘૂંટણનો સાંધો ઘસાઈ ગયો હોય તો તે ક્યારેય એકદમ નોર્મલ નથી થઈ શકતો. હવે તેના સિવાય તમે શું કરી શકો તો ઘૂંટણની આજુબાજુના જે સ્નાયુઓ છે તેની સ્ટ્રેન્થ વધારી શકો. તેની મજબૂતાઈ વધે તો ઘૂંટણનો જે સ્ટ્રેસ છે તે આજુબાજુના સ્નાયુઓ લઈ શકે. હવે ઘૂંટણમાં મેઇન જે સ્નાયુઓ છે તે છે ક્વોડ્રિસેપ્સ, જે ફ્રન્ટમાં આવેલા હોય છે, સાઈડમાં વાસ્ટસ મીડિયાલિસ ઓબ્લિકસ અને પાછળના ભાગે હેમસ્ટ્રિંગ મસલ. આ ત્રણે ત્રણ સ્નાયુઓની તમે કસરત કરશો તો તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે, તમને ઘણા ખરા અંશે ઘૂંટણના દુખાવામાં રાહત મળશે. તેથી બીજો ઓપ્શન છે કસરતો. ત્રીજું કે તમારે ચાલવાનું ચાલુ રાખવું જોઈએ. ઘણા દર્દીઓ એવું કહે છે કે સર, ઘૂંટણ ઘસાઈ ગયા છે, હવે થોડો ઘણો ઘસારો શરૂ થયો છે, અમને ચાલવામાં કોઈ પ્રોબ્લેમ નથી, તો ઘસારો આગળ ન વધે તે માટે અમે ચાલવાનું બંધ કરી દઈએ. દોસ્તો, તેનો કોઈ જ ફાયદો થતો નથી. તમારે ચાલવાનું ડેફિનેટલી રાખવું જોઈએ. ઘૂંટણનો ઘસારો થયો હોય તો તમારે પલાઠી વાળવાનું અવોઇડ કરી શકાય. જ્યારે ઘૂંટણ તમારો સીધો હોય છે ત્યારે કોઈ તકલીફ નથી થતી, તમે જ્યારે ચાલશો ત્યારે કોઈ તકલીફ નહીં થાય. જ્યારે પણ ઘૂંટણ આટલો વધારે વળે છે ત્યારે જ તેમાં ઘસારો વધવાની શક્યતા રહે છે. તેથી તમારે ચાલવાનું હંમેશા ચાલુ રાખવું જોઈએ. અસહ્ય દુખાવો હોય તો અલગ વસ્તુ છે કે તમે નહીં ચાલી શકો, પરંતુ જો તમને થોડો ઘણો ઘસારો હોય અને તેની સાથે તમને ચાલવામાં તકલીફ ન હોય તો તમારે ચાલવું જોઈએ. તેનાથી પણ તમારા ઘૂંટણના સ્નાયુઓ ખૂબ જ મજબૂત થશે. તેથી ત્રીજી વસ્તુ છે ચાલવું. ચોથું કે તમારે કઈ ક્રિયાઓ, કઈ મૂવમેન્ટ તમારે અવોઇડ કરવી જોઈએ. સૌથી પહેલું તો નીચે ઉભડક પગે બેસવું તમારે અવોઇડ કરવું જોઈએ. જે રીતે મેં આપને જણાવ્યું કે તમારો જો ઘૂંટણ ઘસાઈ ગયેલો હોય તો તમે જ્યારે ચાલશો ત્યારે આટલી જ મૂવમેન્ટ થવાની છે, તેથી ઘૂંટણમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પરંતુ તમે જ્યારે નીચે બેસશો ત્યારે આટલી મૂવમેન્ટ થશે એકદમ, અને ત્યારે ઘૂંટણ તમારો ઘસાશે.
તેથી તમારે નીચે ઉભડક પગે ન બેસવું જોઈએ. સેમ વસ્તુ છે પલાઠી મારવામાં. જ્યારે તમે પલાઠી વાળીને બેસો ત્યારે તમારો ઘૂંટણ ઘસાવાની શક્યતા રહે છે. તેથી તમારે ક્યારેય પણ ઉભડક પગે કે પલાઠી વાળીને ન બેસવું જોઈએ. આ ચાર વસ્તુ તમારે ઘૂંટણ બદલવાનું ઓપરેશન ન કરાવવું હોય તો તમારે ડેફિનેટલી ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ આવે છે પ્રોસિજર, મતલબ કે ઘૂંટણ બદલવાનું ઓપરેશન નથી કરાવવું તો તેના સિવાય શું થઈ શકે. પાંચમી વસ્તુ છે ઇન્જેક્શન. ઘૂંટણમાં સ્પેસિફિક ઇન્જેક્શન આપવામાં આવે છે. તેમાં એવું નથી થતું કે તમને લાઈફ ટાઈમ પરમનન્ટ રાહત મળી શકે, પરંતુ તમારે પ્રાઇમરીલી 3થી 6 મહિના માટે અવોઇડ કરવું હોય રિપ્લેસમેન્ટ તો તેમાં ઇન્જેક્શન આપી શકાય છે અને તેનાથી પણ ફાયદો થઈ શકે છે. અને છેલ્લી વસ્તુ છે radio frequency ablation. Radio frequency એબ્લેશનથી પણ ઘણી વખત ઘૂંટણના દુખાવામાં ફાયદો થઈ શકે છે અને તેનાથી દુખાવો ઓછો થઈ શકે છે. તે પણ ટેમ્પરરી મેથડ છે અને એક વર્ષથી વધારે ચાલવાની શક્યતા ઓછી હોય છે, પરંતુ તમે ટેમ્પરરીલી બેનિફિટ માટે આ વસ્તુ કરાવી શકો છો. આ 6 પોઈન્ટ છે તે તમારે ઘૂંટણ બદલવાનું ઓપરેશન અવોઇડ કરવું હોય કે ટેમ્પરરીલી ના કરાવવું હોય તો આ તમારે ધ્યાન રાખવા જોઈએ. ધન્યવાદ.